એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત આજે વિસનગર વિસ્તારની વિધાનસભા યુનિટી માર્ચ યોજાઈ હતી, જેમાં વિસનગરના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ઉર્જા મંત્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે તેમની અવિસ્મરણીય રાષ્ટ્રીય સેવાઓનું સ્મરણ કરવા માટે મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિધાનસભા મત વિસ્તારોમાં યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે આજે ગુરુવારે વિસનગર વિધાનસભા મત વિસ્તારમાં પણ શહેરના કાંસા ચાર રસ્તાથી થલોટા અને રામપુરા અને કાંસા સુધી યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ હતી. એક ભારત આત્મનિર્ભર ભારત અંતર્ગત યોજાયેલી આ પદયાત્રામાં કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની સાથે મુખ્ય વક્તા ડોક્ટર શ્રદ્ધાબેન પટેલ, જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ અને જિલ્લા વિકાસ અધિકારી ડોક્ટર હસરત જસ્મીન તેમજ વિસનગર નગરપાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, ચીફ ઓફિસર પાર્થ ત્રિવેદી તેમજ પ્રાંત અધિકારી વિકાસ રાતડા અને મામલતદાર સહિત મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પદાધિકારીઓ તેમજ યુવાનો જોડાયા હતા. આ યાત્રાનો પ્રારંભ કાંસા ચાર રસ્તા પર આવેલા સરદાર પાર્ટી પ્લોટ ખાતેથી યુનિટી માર્ચનું પ્રસ્થાન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. આ યુનિટી માર્ચમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ધારાસભ્ય મુકેશ પટેલ તેમજ મહાનુભાવો જોડાયા હતા. યાત્રાની શરૂઆત કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ તથા મહાનુભાવોએ સરદાર પટેલની પ્રતિમાને ફુલહાર કરીને કરવામાં આવી હતી. દેશના લોખંડી પુરુષ એવા સરદાર પટેલ વલ્લભભાઈ પટેલને ફુલહાર તથા સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી. આ યાત્રાનો પ્રારંભ કાંસા ચાર રસ્તા થઈ થલોટા, રામપુરા તેમજ કાંસા જેવા ગામમાં થઈને પરત શહેરના કાંસા એને વિસ્તારમાં આવેલી ગુરુકુળ હાઈસ્કૂલ ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ યુનિટી માર્ચ પદયાત્રાના માધ્યમથી સરદાર પટેલે રાષ્ટ્ર નિર્માણ માટે જે કાર્ય કર્યા છે તેનાથી લોકોને માહિતગાર કરવામાં આવશે અને યુવાનોમાં રાષ્ટ્રપ્રેમ જગાવવા માટે આવા કાર્યક્રમનું સરકાર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. વધુમાં તેમણે સરદાર પટેલ વિશે વાત કરતા જણાવ્યું હતું કે સરદાર સાહેબની લોખંડી ઈચ્છા હતી, શક્તિ અને રાષ્ટ્રીય કુનેહના પરિણામે એક પછી એક એમ પાંચસો ને બાસઠ જેટલા રજવાડાઓનું ભારતીય સંઘમાં વિલીનીકરણ કરવામાં આવ્યું હતું. આજની આ પદયાત્રા સરદાર પટેલના એ જ એકીકૃત ભારતના દ્રષ્ટિકોણને સમર્પિત છે, ત્યારે આ પદયાત્રામાં સૌને સહભાગી થવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે મુખ્ય વક્તા ડોક્ટર શ્રદ્ધાબેન પટેલે આઝાદીના સ્મરણ સંસ્મરણો તેમજ સરદાર પટેલના જીવનની પ્રેરણાદાયી ઘટનાઓ વિશે લોકોને માહિતગાર અને વિગતવાર જાણકારી આપી હતી.
આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલને એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આદરણીય નરેન્દ્રભાઈ મોદી દ્વારા મોદી સાહેબ દ્વારા સમગ્ર દેશની અંદર સરદાર પટેલને દેશને આપેલી એકતા અને એની વિરાસત આપણે કાયમ માટે જાળવી રાખીએ એ પ્રેમ અને એ ભાવના સાથે દેશ આગળ વધે અને એક એકતાની આ યાત્રા દેશના તમામ લોકોના દિલ, ભલે પહેરવેશ જુદા હોય, ખોરાક જુદા હોય, કલ્ચર જુદું હોય, પરંતુ દિલ એક રહે એના માટેની જે આ એકતા યાત્રા સમગ્ર ભારતમાં નીકળી રહી છે. સરદાર પટેલના યોગદાનને આવનારી પેઢી વર્ષો સુધી યાદ રાખી અને દેશની એકતા અને વિરાસતને કોઈ ઊણું આંચ ના આવે એવી ભાવના પ્રબળ બને એના માટેનો આજનો કાર્યક્રમ છે. અને સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતમાં આ એકતા યાત્રાઓ નીકળી રહી છે અને દેશને એક કરવાનું, દેશના લોકોના દિલ એક કરવાનું કામ થઈ રહ્યું છે. વિસનગરમાં આશરે ત્રણથી ચાર હજાર લોકો આ યાત્રામાં જોડાશે.
સરદાર વલ્લભભાઈ પટેલની આજે જે એકસો પચાસમી જન્મ જયંતિ છે અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ નેતૃત્વમાં આખા દેશની અંદર તમામે તમામ વિધાનસભાઓની અંદર આ યાત્રા નીકળી રહી છે. આજના સાંપ્રત સમયની અંદર દેશની અખંડિતતા, દેશનું પ્રભુત્વ અને દેશનું સાર્વભૌમત્વ, દેશનું સ્વદેશી અને સુરાજ અને સરદાર વલ્લભભાઈ પટેલના તમામ વિચારો આવનારી પેઢીમાં જે છે એ એનો સંચાર થાય એના માટેની આ યુનિટી માર્ચ છે. એક ભારત છે, શ્રેષ્ઠ ભારત છે, સ્વદેશી ભારત છે, આત્મનિર્ભર ભારત છે, મહિલાઓનું ભારત છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.